Vadodara થી ચોંકાવનારા સમાચાર સામે આવી રહ્યા છે. દફનવિધિ કરેલ મૃતદેહને બહાર કાઢવામાં આવ્યો છે. કબ્રસ્તાનમાંથી વિધિવત રીતે દફનવિધિ કરાયેલો મૃતદેહ હાલ બહાર કાઢવામાં આવ્યો છે. તાંદલાજા ગામમાં રહેતા ઇરશાદ અલી બજારનું મૃત્યુ થયું હતું. તો આ બંજારાનું મૃત્યુ થયું હતું, તો મૃતકનું નામ સામે આવ્યું છે. કુદરતી રીતે થયું હોવાનું જાણવામાં આવ્યું હતું અને દફનવિધિના 3 દિવસ બાદના દિવસોમાં સ્વજનોમાંથી એક સભ્યને શંકા જતા સમગ્ર મામલે પોલીસને જાણ કરવામાં આવી હતી. પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં યુવકની હત્યા કરાઈ હોવાનું સામે આવ્યું છે. હત્યાની ઘટનામાં સામેલ એક મહિલાની પોલીસે ધરપકડ કરી લીધી છે. અન્ય 2 આરોપી ફરાર થતા પોલીસે તપાસ હાથ ધરી છે. તો vadodara શહેરથી આ સમાચાર સામે આવી રહ્યા છે. Vadodaraમાં દફનવિધિ કરેલ મૃતદેહને બહાર કાઢવામાં આવ્યો છે. બાદમાં તેનું પોસ્ટમોર્ટમ કરતા હાલ જે રિપોર્ટ સામે આવ્યો છે તેને સૌને ચોંકાવી દીધા છે. તો ફોન લાઈન પર સંવાદદાતા તુષાર આપણી સાથે જોડાયા છે. તુષાર, જણાવશો, કબ્રસ્તાનમાં વિધિ થઈ ગયેલા, દફન વિધિ થઈ ગયેલી હતી અને આ મૃતદેહને બહાર કાઢવામાં આવ્યો છે. શું છે આ તમામ ખબર પર નજર?
ચોક્કસથી જે રીતે આ ઘટના આવી છે Vadodaraમાં ખૂબ ચોંકાવનારી ઘટના કહી શકાય, કેમ કે અવલ મંજિરે ગયેલો યુવક જે છે તેને 3 દિવસ પૂર્વે વિધિ વિધાન સાથે ફતેગંજમાં આવેલ કબ્રસ્તાનમાં દફનાવવામાં આવ્યો હતો અને દફનાવ્યા બાદ 3 દિવસ બાદ આજે એનો મૃતદેહ છે એ તપાસ માટે બહાર કાઢવામાં આવ્યો છે. એની ઘટનાની જો વાત કરીએ તો તાંદલજા વિસ્તારમાં રહેતો આ જે યુવક છે એ યુવક ઇરશાદ અલી બંજારા નામનો યુવક હતો અને તેનું મૃત્યુ 3 દિવસ પહેલા થયું હતું. હાલાકી ઇરશાદના કેટલાક કુટુંબીજનોને તેનું આ મૃત્યુ કુદરતી નહીં લાગતા આજે તેઓ દ્વારા પોલીસ વિભાગની અંદર ફરિયાદ કરવામાં આવી હતી કે ઇરશાદ અલીનું જે મૃત્યુ થયું છે કુદરતી મૃત્યુ નથી, પરંતુ અમને તેની હત્યા થઈ હોવી તેવી આશંકા છે. ત્યારે પોલીસે એ દિશામાં તપાસ કરી હતી અને ફતેગંજ કબ્રસ્તાનમાં જે એનું મૃતદેહને દફનાવવામાં આવ્યો તે મૃતદેહને પોલીસની હાજરીમાં બહાર કાઢવામાં આવ્યો હતો અને ત્યારબાદ એને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો હતો. વિની જે રીતે પરિવારજનોના મૃતક જે ઇરશાદ અલી છે તેના બંજારા તેઓ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો કે કુદરતી મોત નથી પણ ક્યાંક ને ક્યાંક તેની હત્યા કરવામાં આવી છે અને એ જે એમની શંકા હતી એ શંકા યથાર્થ ઠરી છે અને પોલીસ તપાસની અંદર આજે ઇરશાદ અલી છે તેનું મૃત્યુ કુદરતી નહીં પરંતુ તેની હત્યા કરી હોવાની ઘટના સામે આવી છે. ત્યારે અનેક ચોંકાવનારા તથ્યો આ ઘટનામાં સામે આવ્યા છે. મૃતકની પત્નીના અન્ય યુવક સાથે લગ્નેતર સંબંધો હોવાનું પણ બહાર આવ્યું છે. ત્યારે તેના ભાઈ ઇમ્તિયાઝ કરીમ બંજારાએ પોલીસ ફરિયાદ આપી છે અને આ ઘટનાની અંદર જે સંડોવાયેલી મહિલા છે તેની પોલીસે હાલ ધરપકડ કરી છે. મહિલાની મદદગારીમાં જે 2 અન્ય ઈસમો હતા તેઓ ફરાર થઈ ગયા છે, માટે પોલીસ તેને ચોપડે વોન્ટેડ બતાવીને અત્યારે પોલીસ પણ એ બંને યુવકોની તપાસ હાથ ધરી રહી છે. જી વિની.
જી તુષાર, સમગ્ર વિગતો આપવા બદલ આપનો આભાર.